નમસ્કાર મિત્રો, પશુપાલક મિત્રો, વેટ બ્રીડિંગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે વાત કરવાના છે મિનરલ મિક્સર પાવડર વિશે. હવે આગળના વિડીયોની અંદર પણ ઘણી બધી ચર્ચાઓ કરેલી છે મિનરલ મિક્સર પાવડર વિશે. તો આજે એવા જ એક મિનરલ્સ વિશે વાત કરવાના છે કે જેનું રિઝલ્ટ બહુ સારું છે ને મિનરલ શું શું ફાયદો કરે પશુની અંદર, એનું રિઝલ્ટ શું મળે છે એમ, એના વિશે આજે આપણે વાત કરવાના છે. મારા હાથમાં છે આરકા કંપનીનું એક nutrition selected for mineral mixer powder, આપ જોઈ શકો છો. એના વિશે આજે આપણે ડિટેલથી ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે જે મિનરલ મિક્સર પાવડર છે એ એક બનાના ફ્લેવરની અંદર વાત બનાવેલું છે, કે જેની ફ્લેવર છે એ બનાના ફ્લેવર છે, બરાબર. બીજી વાત કરીએ કે એની અંદર બાયપાસ વિટામિન છે, vitamin A, D three, E ને વિટામિન સી બાયપાસ છે. સિલેક્ટેડ મિનરલ બહુ જબરદસ્ત મિનરલ છે, બહુ સારું એવું મિનરલ છે અને કન્ટેન્ટ પણ બહુ સારા આવ્યા છે, રિઝલ્ટ બહુ સારું મળે, બરાબર. વાત કરીએ એની તો સૌપ્રથમ તો શું શું ફાયદા કરે છે પશુઓની અંદર? તો પશુઓની અંદર મિનરલ તો તમને આપ બધાને ખબર જ છે કે મિનરલ તો ઘણા બધા ફાયદાઓ કરે છે પશુઓની અંદર. પશુઓને આપવું જરૂરી હોય છે ને ઘણા પશુપાલક મિત્રો છે એ મિનરલ પશુને આપતા નથી. જે પશુપાલન ઉપર જેનો વ્યવસાય છે અને જેનો મેન બિઝનેસ છે પશુપાલન, એ લોકો તો રેગ્યુલર સારું એવું કંપનીનું એક મિનરલ આપતા જ હોય છે. તો તમને માહિતગાર કરવા માટે કે મિનરલ શું ફાયદો કરે છે એના વિશે આજે આપણે વાત કરીશું. આપણે આના વિશે વાત કરીએ આરકા કંપનીનું nutrition selected for mineral mixer પાવડરની, તો સૌપ્રથમ તો વાત કરીએ કે પશુની અંદર આપણે એક તો રિપીટ બ્રીડિંગના કેસ જોવા મળતા હોય છે. બ્રીડિંગને લઈને ઘણી બધી સમસ્યાઓ પશુની અંદર જોવા મળતી હોય છે. ક્યાંક તો તમારું પશુ હીટમાં નથી આવતું અને હીટમાં આવે તો કન્સીવ નથી કરતું. આ બે મુખ્ય કારણ હોય છે પશુઓની અંદર, કે એક તો કન્સીવ ન કરવું, એક હીટમાં ના આવવું. તેમાં સૌપ્રથમ તો મહત્ત્વનો રોલ હોય છે મિનરલ મિક્સર પાવડરનો, બરાબર, કે જે એની બોડીની અંદર જે વિટામિન મિનરલની જરૂર જરૂર જરૂરિયાત પડે છે એ આપણને એને આપતા નથી. એના લીધે ક્યાંક તો ઘણીવાર છે એ બાષ્પની સમસ્યા ઉદ્ભવે છે અને ઘણીવાર છે હીટમાં આવે છે તો કે કન્સીવ નથી કરતું. તો સૌપ્રથમ વાત કરીએ nutrition selected for mineral mixer પાવડરની, તો એની અંદર આપેલું જ છે લોગોની અંદર, તમે બધા જોઈ શકો છો. એડવેન્ચર એન્ડ ન્યુટ્રિશનની વાત કરીએ આપણે એની અંદર તો સૌપ્રથમ વાત કરવાની છે ફર્ટિલિટી એન્ડ ગ્રોથ. જે પશુ તમારું હીટમાં નથી આવતું ને વારંવાર રિપીટ બ્રીડિંગ થતું હોય કે રિપીટ થતું હોય ને જે પશુ હીટમાં નથી આવતું એને કમ્પ્લીટ હીટમાં લાવવા માટે, એને બચ્ચેદાનીનો વિકાસ કરવા માટે, ગર્ભાશયનો વિકાસ કરવા માટે જબરદસ્ત મિનરલ છે, જબરદસ્ત એનો ફાયદો છે. કેમ કે એના કન્ટેન્ટ ઉપર આપણે કહી શકીએ કે એનો એક વિકાસ કરશે ગર્ભાશયનો ને એક સારું એવું રિઝલ્ટ મળશે. તો એક સમસ્યા પણ તમારી દૂર થશે મિનરલ આપવાના એક ફાયદાને લીધે. બીજી વાત છે એની અંદર ગ્રોથ, એની અંદર આપેલું છે કે જે પશુ તમારું ગાભણ છે બરાબર? ને ગાભણ છે એના બચ્ચાના વિકાસ માટે, ફિમેલનો વિકાસ માટે, માદાના એના વિકાસ માટે, એનો ગ્રોથ બનાવવા માટે, એક સારું એવી હેલ્થ બનાવવા માટે પણ તમે મિનરલ આપી શકો છો. એનું બહુ જબરદસ્ત રિઝલ્ટ છે. બીજી વાત કરીએ મિલ્ક પ્રોડક્શનની અંદર, જે પશુ દુધાળુ પશુ છે, જેનું મિલ્ક પ્રોડક્શન વધારે છે, તો તમે એને પણ આપી શકો છો. એસએફની અંદર દસ બાર લીટર કે પંદર લીટરની એસએફ ગા હોય તો એની અંદર વધારે દૂધ ઉત્પાદન થતું હોય તો એને મિનરલની જરૂરિયાત પડતી હોય છે ને આપણને એને મિનરલ આપતા નથી. ને મિનરલ ના આપવાને લીધે, મિનરલ ડેફિશિયન્સીને લીધે ક્યાંક તો એ રિપીટ બ્રીડિંગનો ભોગ બને છે, વારંવાર બીમાર પડે છે ને એનું દૂધ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. તો ત્યારે એને તમે એક મિલ્ક પ્રોડક્શનની અંદર હોય તમારું પશુ ત્યારે પણ તમે એને મિનરલ રેગ્યુલર આપી શકો છો. એમાં બહુ જબરદસ્ત રિઝલ્ટ મળશે. બીજી વાત કે દૂધની અંદર તો વધારો કરશે, એની સાથે સાથે ફેટ એસએનએફમાં પણ વધારો કરશે. બીજી વાત કરીએ એની ઇમ્યુનિટી પાવર, કે જે એનું સ્ત્રાવ છે દૂધનો, જે એની જેનું વધારે દૂધ ઉત્પાદન છે અને જેની ઇમ્યુનિટી ડાઉન થતી હોય, વારંવાર છે એ નર્વાઇન ટોનિકની અંદર જતું હોય, પશુ બીમાર પડતું હોય, વારંવાર બીમાર પડતું હોય ને દૂધમાં વધારો ઘટાડો જોવા મળતો હોય, ત્યારે એને એક ઇમ્યુનિટી પાવર છે એને કંટ્રોલ લાવવાની, બેલેન્સ રાખવા માટે પણ આ મિનરલ જબરદસ્ત ઉપયોગી થશે. મિનરલની અંદર કન્ટેન્ટ બહુ સારા છે, એની અંદર કન્ટેન્ટ પણ બહુ સારા આપેલા છે, બહુ સારો એવો રિઝલ્ટ છે, આપ જોઈ શકો છો. પેકિંગ એ બહુ મસ્ત બનાવ્યું છે કંપનીએ, સારું એવું પેકિંગ બનાવ્યું છે, પ્લાસ્ટિક પેકિંગની અંદર છે અને પેકિંગ બહુ સારું છે. મિનરલ બહુ જબરદસ્ત છે, બનાના ફ્લેવરની અંદર છે, એટલે પશુઓને ખાવામાં પણ કંઈ પ્રોબ્લેમ નથી. તમે ત્યારે તમે જે પણ કંઈ દાણા મિશ્રણ આપતા હો એની અંદર એડ કરીને આપી શકો છો. હવે એની અંદર આપણે વાત કરવાની છે ડોઝની. ડોઝની વાત કરીએ તો ગાય અને ભેંસની અંદર પચીસ ગ્રામથી લઈને પચાસ ગ્રામ તમે પર ડેના હિસાબથી આપી શકો છો, બરાબર? ને બીજી વાત કરીએ કે બકરી ઘેટાની અંદર, બકરી પાલનની અંદર તમે જો બકરીને આપવા માટે એની અંદર લખેલું જ છે કે પંદર ગ્રામથી લઈને વીસ ગ્રામ સુધી તમે એને પર ડે આપી શકો છો, બરાબર? વધારે પણ આપી શકો છો, પણ એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ નુકસાન નથી, બહુ જબરદસ્ત એનું રિઝલ્ટ છે. જો મિત્રો તમને અમને માહિતી, અમારી માહિતી કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને અમારી ચેનલ ઉપર તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. Thank you.